નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી વસ્તુ મળે છે કે જ્યાં જઈને ખરીદી કરવાથી અથવાથી ખાવાથી તમને થશે ફાયદો અને આવશે મજા, એની માહિતી આપતા અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ નવસારીના અગ્રવાલ રોડ પર આવેલી ચોપાલ પર. હા, ચોપાલ એટલે જનરલી એવું કહેવાતું હોય છે કે જ્યાં આપણે બેસતા હોઈએ અને બધા મિત્રો ભેગા થઈને વાત કરતા હોય એને કહેવાય છે ચોપાલ. પણ આ ચોપાલ એવી જ છે. આ ચોપાલ અહીંયા ઊભી કરવામાં આવી છે. એ ચોપાલ છે ખાણીપીણી. હા, જ્યાં ચાર મિત્રો ભેગા થાય અને એક નવી વાત રજૂઆત થાય, તેમ અહીંયા ચાર મિત્રો ભેગા થાય અને એક નવા સ્વાદની વાત થાય એવી વાત કરવા માટે અહીંયા આ ચોપાલ રચાઈ છે. અને આ ચોપાલમાં આપ જોઈ રહ્યા છો તે રીતે એક વિશેષ પ્રકારની આખી આ એક ખાણીપીણીની બજાર સાથે રમત ગમતના સાધનો પણ છે. હા, બાળકો આવે તો એમને પણ મજા આવે, વડીલોને પણ મજા આવે, નાના છોકરાઓને મજા આવે. એટલે આપણા જેવા યંગ જનરેશન, અરે ભાઈ હું યંગ નથી એવું નહીં કહેતા યાર, અભી બી જવાન હું યાર, ક્યાં લોકો તો આપણામાં શંકા નથી કરતા, બાકી આપણે બી જવાન તો છીએ જ. તો જવાન લોકોને પણ મજા આવે એવી ચોક્કસ આ જગ્યા છે. અને એ જગ્યા છે આ નવસારીના અગ્રવાલ રોડ પર આવેલી. આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા ચોપાલની શરૂઆત થાય છે કોલ્ડ ડ્રિંક્સ પાન પાર્લર સાથે. ત્યારબાદ આપ જોઈ રહ્યા છો તે રીતે પવન પથ્થર આઈસ્ક્રીમ અને પવન પથ્થર આઈસ્ક્રીમ પણ અહીંયા છે. ખૂબ જાણીતા એવા શૈલેષભાઈ કે જેમની ફૂડસુપા બોર્ડિંગ ખાતે ખૂબ જાણીતો ફેની લોચો, એ ફેની લોચો હવે બોર્ડિંગ સુધી ખાવા નહીં જવાનું, અહીંયા જ તમને આ લોચો મળવાનો છે. અને સાથે સાથે ભટુરે એટલે કે મથુરાનો ભટુરા ફેમસ છે, દિવાસની પાવભાજી, પુલાવ પણ ઉપલબ્ધ છે, તો હંગરી હેકર્સ ફેની ઢોસા અને અન્ય ચીજ વસ્તુઓ પણ અહીંયા ઉપલબ્ધ છે. ત્યારે જ્યારે ખાવાની વાત આવે, ખેલકૂદની વાત આવે અને જ્યારે મજાની વાત આવે ત્યારે આપણે તારક મહેતાના ઉલ્ટા ચશ્માને પણ કેમ ભૂલી જઈએ, કારણ કે એ તો જીવનમાં આપણને મનોરંજન પૂરું પાડતું હોય છે. ત્યારે એ તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કલાકાર એવા સુંદર, હા, જે સુંદરનું પાત્ર ભજવતા હતા એ પોતે આજે અહીંયા આવ્યા હતા અને એમને આ ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે જુઓ, સુંદરના પગરણ થયા ત્યારે નવસારીમાં પણ એક નવો જોમ જુસ્સો અને આ આખું પ્રજા એમને સુંદરને જોવા માટે અહીંયા આતુર હતું અને સુંદર આવ્યા, સુંદરે આ સમગ્ર મુલાકાત લીધી અને સાથે સાથે આ ખાણીપીણીના કેમ્પની મજા. હા, અહીંયા હાલ શરૂઆતમાં તમે આવશો ત્યારે એક વિશેષ સ્કીમ આપવામાં આવી છે અને એ સ્કીમ અત્યારે શું છે એ જાણવાની પણ કોશિશ કરીશું. અત્યારે તમે ઉદ્ઘાટન કર્યા છે તો શું સ્કીમ લઈને આવે છે, લોકો માટે શું રાહત મળશે?
સાહેબ, નવસારીની બહુ પ્રિય જનતા માટે એક બહુ સારી સ્કીમ અમે લાવ્યા છે. આજ ઉદઘાટનથી એક વીક સુધી અમે કોઈ પણ એક વાનગી ઉપર એક કોઈ પણ વાનગી ફ્રી છે. એવું નથી કે સેમ બે બે પીસ, બે ડીશ મળશે. કોઈ પણ એક વાનગી લો ને બીજી કોઈ જેને જે ગમતી એ વાનગી ફ્રી છે. તો એ અમે સ્કીમ લઈને આવ્યા છે ને રાત્રિ બજારના એવો એક કોન્સેપ્ટ અમે અહીંયા વિચારીને અહીંયા આવ્યા છે આ એરિયામાં. અને આ એરિયામાં એક પણ આવી કેફે કે બેસવા લાયક જગ્યા નહીં હતી અત્યાર સુધી. તો આપ સૌનો સહયોગ ખૂબ જ આશા છે કે આવો સપોર્ટ મળે અમને ને અમે આ રીતે અગાડી વધતા રહીએ. અમારી આવી બ્રાન્ચો ખુલે.
ચોક્કસ. તો ભાઈ, અત્યારે તો મજા જ મજા છે, વેકેશન છે, છોકરાઓને અત્યારે આપણે બધા બહાર લઈ જવાના, મહેમાનો પણ આવે. હા, અને આજકાલ તો આપણા ઘરે ભાણિયા પણ આવતા હોય, તો ભાણિયાને લઈને આપણે ખાવા આવવું હોય, કારણ કે મામા મોસાળ ચાલતું હોય એટલે ક્યાંક આપણે ભાણિયા બનીને જતા હોય તો ક્યાંક ભાણિયા પણ અહીંયા આવતા હોય. તો અહીંયા આવવાથી એક ડીશ પર એક ડીશ ફ્રી છે. હા, તમે કોઈ પણ એક વસ્તુ લો અને બીજી વસ્તુ સાથે ફ્રી છે, તો એની પણ મજા માણો અને સાથે સાથે અહીંયા એને લાભો પણ ઉપલબ્ધ છે. તો ચોક્કસ અહીંયા આપ આવશો, જોશો અને મજા માણવાની તક છે, કારણ કે અત્યારે તો આપણે એક જ છે જે વેકેશન છે, એટલે પરિવારને પણ ખાઓ પીઓ અને જલસા કરો તો ખાવાનું મળવાનું છે. અહીંયા ડ્રિંક્સ, કોલ્ડ ડ્રિંક્સ પણ છે અને રમવાનું પણ મળવાનું છે. તો પછી બીજે શું કરવા જાઓ? આવો ચોપાલમાં, માનીએ ચોપાલ ચાર જણાની. તો જોતા રહો નવસારીમાં ક્યાં મળે છે આવી ચીજ વસ્તુઓ, જેને ખરીદી કરવાથી તમને થશે ફાયદો, એની માહિતી આપતા અમારા બજાર કાર્યક્રમમાં. પણ હા, જો એકલા એકલા ના જોતા, નહીં તો પેટમાં દુખશે. એકલા એકલા ખાય તો પેટમાં દુખે ને, એકલા એકલા જોવે ને તો બી પેટમાં દુખે. કેમ દુખે? કારણ કે તમારા અડોશ પડોશીઓ એવું કહેતા હશે કે તમે આ કર્યું અને અમને ના કીધું, તું ખાયા ને મને ના કીધું. તો ચોક્કસ એને પણ કહેજો કે રિસાઈ જાય તો કેમ ચાલે? તમારી બેનપણી રિસાઈ જાય, તમારા દોસ્તાર રિસાઈ જાય અને પછી તમને કોના મારે કે એકલો એકલો ખાઈ આવેલો, એકલો એકલો ખાઈ આવેલો, કેવું લાગે? ખરાબ લાગે ને? એટલે એકલા એકલા નહીં જોવાનું, એને બી કહેવાનું કે જો અહીંયા સ્કીમ છે અને એને મોકલવાની. તો ચોક્કસ જોતા રહો.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત 10થી 15 હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો ચોપાલના ઉદઘાટન કરવા માટે મેં કીધું તેમ કે હું એમનું નામ બોલીશ, મયુર વાકાણી બોલીશ તો તમે નહીં ઓળખો, પણ સુંદર મામાના નામથી તમે બધા એને ઓળખો છો. અને ખરેખર સુંદર દેખાતા અને લોકોના દિલમાં સુંદરતા સાથે હાસ્યની વાત આવે, કારણ કે આજકાલ લોકોને ટેન્શન બહુ હોય છે, ત્યારે ખાવું પીવું અને મજા કરવાની વાત કરતા હોય પણ મજા જ નહીં જાય. એટલે મજા માટે આપણે ચોક્કસ તારક મહેતા ઉલ્ટા ચશ્મા જોતા હતા. જે રીતે આખી પ્રવૃત્તિ ચાલે છે, આજે ચોપાલમાં તમે આવ્યા છો, શું મેસેજ આપશો લોકોને?
સૌથી પહેલા તો બધા નવસારીના જેટલા પણ લોકો છે, નવસારીની જનતા છે, એને મારા ખૂબ ખૂબ પ્રણામ. અને નવસારીમાં હંમેશા આવું ગમ્યું છે. નવસારી એટલે ખરેખર ખૂબ મજાની જગ્યા છે અને જ્યારે જ્યારે પણ નવસારી આવું છું ત્યારે ખૂબ સારી ફીલ આવે છે. 9 વખત સારી ફીલ આવે એવી જગ્યા એટલે નવસારી.
અને આજે નવસારીમાં મારા મિત્ર અમનભાઈએ આ એક સરસ મજાનું જે નવું સાહસ કર્યું છે ચોપાલ, અને એના ઉદઘાટન પ્રસંગે આવવાનો જે મોકો મળ્યો છે એ બદલ એમનો પણ હું આભાર માનું છું. અને એ બહાને અહીંયા નવસારીની આ પુણ્યભૂમિ અહીંયા આવવાનો મને જે મોકો મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ એમનો આભારી છું. અને તમને લોકોને જ્યારે પણ મળું છું ત્યારે ખૂબ મજા પડે છે. નવસારી મારી બહુ જ ગમતી જગ્યા છે અને વારંવાર અહીંયા આવવાનું મન થાય છે. અને મને આશા છે કે અને આ જે ચોપાલ બની છે એ ચોપાલ પણ તમને એટલો જ આનંદ આપશે, તમારી દરેક સાંજ મજાની બનાવશે. સપરિવાર તમે અહીંયા આવો, ફૂડનો આનંદ લો, સરસ મજાની વાતો કરો અને એન્જોય કરો, એવી હું તમને સૌ કોઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને અમનભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે આજે એક ચોપાલ છે અને હજી આવી બીજી 100 ચોપાલ ગુજરાતની, ભારતની અને સમગ્ર વિશ્વમાં તમારી ફ્રેન્ચાઇઝીઓ આગળ નીવડે એવી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
માઇક લઈ લે.
Thank you, thank you,
Chopal generally એવું હોય છે કે તમે ત્યાં ખાવા જાઓ પછી જેઠાલાલ પર બિલ આવે છે, આ ચોપાલનું બિલ કોના પર જશે?
thank you. બધા મહેમાન ઉતાવળ ન કરે, બધાને સેલ્ફી મળશે.
તમે આપજો, આટલો જ ઉત્સાહ છે તો તમે બિલ આપી દેજો, ટેક્સીનું ભાડું આપી દેજો.
મયુર વાઘાણી એટલે કે સુંદર મામાનો ખૂબ ખૂબ આભાર અહીં ઉપસ્થિત થયા તે બદલ.
ચોક્કસ. તો સુંદર મામાની આ જ વાત આપણને બહુ ગમતી હોય કે કેવી રીતે કોઈના ખભા પર હાથ મૂકી દેવો અને એને આખો ખરીદી લેવો, પ્રેમથી ખરીદે છે.
અને તમે જોવો છો કે આજે નવસારીના જે તમારા ચાહકો નો શોર, ઉલ્લાસ,
નવસારી વિશે આપણે વારંવાર તમે ઇવેન્ટો કરવા પણ નવસારી આવો છો અને ખાસ કરીને ઇવેન્ટ
ભાવભર્યું તમારું સ્વાગત નવસારીની જનતા તમને ખૂબ ખૂબ પસંદ કરે છે.
નવસારીના મને હંમેશા સુખદ અનુભવ રહ્યા છે.
और चलते हैं यहाँ पर आपसे भी मेहमानों की नम्र विनती है कि भाई सभी को सेल्फी मिलेगी, कोई बाकी ना रहेगा।
નવસારી એટલે જેને કહેવાય કે એકદમ ગ્રીન પેચ ધરાવતો વિસ્તાર છે. મને પહેલેથી જ ગ્રીનરી ખૂબ ગમે છે અને અહીંના લોકો પણ ખૂબ જ શાંતિપ્રિય છે. એમની બોલીમાં એક સરસ મજાની મીઠાશ છે, બહુ જ સારો આવકાર હોય છે.
और आज की शाम, जी हाँ दोस्तों, चौपाल फूड और गेम जोन का ग्रैंड ओपनिंग हो चुका है।
અહીંયા નવસારીના જે નજીકમાં જે ફાઇનાન્સ કોલેજ છે એના પણ ઘણા બધા મિત્રો મારા છે અને ઓવરઓલ જ્યારે પણ અહીંયા આવીએ છીએ ત્યારે નવસારીમાં ખૂબ આનંદ થાય છે. અને સૌથી મજાની વાત છે, અહીંના લોકો ખૂબ જ પ્રેમાળ છે અને ખૂબ જ ખૂબ જ ખૂબ જ સ્નેહથી મને અહીંયા આવકારે છે. એ બદલ નવસારીના સૌ કોઈ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ચોક્કસ આપે જોયું કે નવસારીમાં આવ્યા છે સુંદર મામા અને એ ચોક્કસ પોતાની વાત અને પોતાની ચટપટ કરતા હોય છે. ત્યારે અહીંયા જે રીતે આ ચોપાલનું ઉદઘાટન થયું છે, ચોપાલમાં એમનું પધારે છે, તો જોતા રહો આ જ રીતે નવસારી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.